ગઈકાલે ભુજથી બરેલી જતી ટ્રેનમાં સ્લીપર કોચમાં અચાનક ધુમાડા નીકળવા માંડતા આગ લાગી હોવાની શંકાને ધ્યાને લઈ મુસાફરોએ વિન્ડોમાંથી કૂદકા મારીને બહાર નીકળ્યા હતા. જોકે કોઈ દુર્ઘટના ઘટવા પામી નથી, કોઈને ઈજા થઈ નથી. ભચાઉ સ્ટેશન પર ટ્રેન રોકી દેવામાં આવી હતી. ભચાઉ AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે ભુજથી બરેલી જતી ટ્રેનમાં શોર્ટ સર્કિટના કારણે ધુમાડા નીકળ્યા હતા. ભચાઉ સ્ટેશન પર ગાડી ઊભી રાખી દેવામાં આવી હતી. સ્લીપર કોચમાં ધુમાડા નીકળતા ઉતારો જાગ્યા હતા અને બસના વિન્ડોમાંથી કૂદકો મારી અને ઉતારો બહાર નીકળ્યા હતા. મળતી માહિતી અનુસાર ભુજથી બરેલી જતી ટ્રેનમાં ખાસ કરીને સ્લીપર કોચમાં અચાનક ધુમાડા નીકળવા માંડતા ભારે અફડાતફડી મચી જવા પામી ગઈ અને ગભરાટનું વાતાવરણ જોવા મળ્યું હતું અને આગ લાગી હોય તેવી આશંકા જોવા મળતા સ્લીપર કોચમાંથી જે ઉતારો મુસાફરી કરતા હતા તે વિન્ડોમાંથી કૂદકા મારીને બહાર નીકળ્યા હતા. જોકે કોઈ દુર્ઘટના ઘટવા પામી નથી, કોઈને ઈજા નથી. સમયસર પરિસ્થિતિ થાળે પડી ગઈ હતી, પરંતુ કયા કારણોસર અને કેવી રીતે આગ લાગી છે તે રેલવે પોલીસ તપાસ કરી રહી છે અને ગાડી રોકી દેવામાં આવી હતી.